મનીષા, આપણે ઓલા રેખા માસી નહોતા, એ ડિપ્રેશનમાં વૈયા ગયા.
મમ્મી, આ રેખા માસીને બુદ્ધિ જેવું છે જ નહીં. આવી રીતના ત્રણ ત્રણ છોકરાને મૂકીને ક્યાંય વયું જવાય?
હે સાહેબા, મને નીંદરડી ના આવે, હે સાહેબા, તારા સોડલિયા સતાવે, ઓ સાઈબા, અલ્યા કેને તું શું કરું રે? સાની મુની કામ કરવા માંડને, માથું પૈકવું.
તમને હું શું કહું છું?
બોલ ને.
મારા બાપાએ કીધું છે કે જમાઈને કહી દેજે કે ઘર જમાઈ આવતા રહીએ ને તો એક કરોડ રૂપિયો આપીશ.
એટલે હું પૈસા હાટું થઈને ઘર જમાઈ આવું એમ? આજે નો આવું ને કાલે નો આવું, મારે બે દી કામ છે, પરમ દી જાહું.
તારા લગ્ન તો થઈ ગયા છે, પણ છે ને વહુની એક પણ વાત માનતો નહીં. એ બધું એના પિયરથી શીખીને આવી છે કે કઈ રીતે છોકરાઓને કાબુમાં રાખવા.
હા મમ્મી.
એમ છે ને, કંઈક કરવું પડશે મારે. ભાવિન, સાંભળો ને, મારા પપ્પાને એક લાખની જરૂર છે, પણ તમે આપતા નહીં હો. અને સાંભળો, મારી બેનપણીના લગ્ન છે તો મને ત્રણ ચાર ડ્રેસની જરૂર પડશે, પણ તમે ન અપાવતા, ચાલશે. અને આખો દિવસ હું કામ કરીને થાકી જાઉં છું, પણ તમે નોકરાણી ન રાખતા, હું કરી નાખીશ બધું.
મમ્મી, તમે જે કીધું તું ને એ મેં કરી નાખ્યું.
શું કર્યું?
અરે તમે કીધું તું ને કે તારી વહુ કોઈ પણ વાત કે ને તો માનતો નહીં, તો હમણાં જ ઈ મને કહેતી હતી કે એના પપ્પાને એક લાખ રૂપિયાની જરૂર છે, પણ એ કે કે દેતા નહીં, તો મેં તરત આપી દીધા. પછી પાછી તરત કહેતી હતી કે મારી બેનપણી લગ્નમાં મારે જવાનું છે, ત્રણ ચાર જોડી ડ્રેસ જોશે, પણ એ કે તે દેતા નહીં, હાલશે. તરત મેં ફોનમાંથી ટ્રાન્સફર કરી દીધા પૈસા, મેં કીધું લઈ લે જા. એને એમ કે કે હું એની વાત માની જઈશ એટલે એટલે નો માન્યો. પછી પાછી હજી કે
હું કાંઈ અભણ નથી હો, હું ભણેલી ગણેલી જ વહુ છું. તમે મારા સાસુને બેવકૂફ બનાવી શકો, મને નહીં. ઈ તો છે સીધા, હું એના અધિકાર માટે લડીશ જ તે, એટલે એનો ભાગ જોવે એટલે જોવે જ તે. તૈયારી શરૂ કરી દ્યો ને ત્રણ ભાગ કરજો ને એક મારા સાસુનોય તે.
હે મનીષા, કોણ હતું? તારા કાકાજી હતા?
ના મમ્મી, કાકાજી નહોતા, મામાજી હતા.
મમ્મી, મારે આની હારે લગ્ન કરવા છે.
મારે વહુ ભણેલી જોવે, તું ભણેલી તો છું ને?
આંટી, તમે લગ્ન પછી મને કચરા પોતા કરાવશો?
હા, એ તો કરવું જ પડે ને.
રસોઈ કરાવશો?
રસોઈ તો કરવી જ પડે ને.
જોબ તો નહીં જ કરવા દ્યો ને?
ના ના, હું નોકરી તો નહીં જ કરવા દઉં.
તો શું ફાયદો હું ભણેલી હોઉં કે ન ભણેલી હોઉં, રાખવી તો તમારે અભણની જેમ જ છે ને. મમ્મી, આજકાલના ડોક્ટરો એકલા પૈસા જ લૂંટે છે, બોલો.
કેમ, એવું શું થયું?
પહેલા તો ડોક્ટરે મારું લોહી લઈ લીધું અને પછી રિપોર્ટમાં એમ લખ્યું કે લોહીની કમી છે, લોહી ચડાવવું પડશે, તો લઈ શું કામને લીધું?
લ્યો ડોક્ટર સાહેબ, આની ફાઇલ.
તમે આવવામાં બહુ મોડું કર્યું.
કેમ મોડું થઈ ગયું? કેટલા દિવસ જીવવાની છે?
અરે તમારી અપોઇન્ટમેન્ટ ચાર વાગ્યાની હતી ને તમે પાંચ વાગ્યા આવ્યા, એ મોડું કર્યું.